હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં. હરે કૃષ્ણ, હરે રામ. તો સ્વાગત છે. સવાર સવારમાં ઉઠીને મેં ખાલી પાણીથી મોં ધોઈ નાખ્યું અને બસ બજારમાં ફૂલ લેવા માટે જઈ રહેલા છે. તો આ રીતના છે સવાર સવારનો માહોલ. તૈયાર થઈ ગઈ. તો બસ એવી રીતના છે. તો જોઈ શકો છો મિત્રો, ચાલો હવે બજારમાં જઈએ ફૂલ લેવા માટે. ફૂલ લેવાના છે બજારમાંથી, તો ફૂલ લઈને આવીએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે દૂધ લઈને આવી ગયા છે. તો ચાલો હવે જઈએ ઘરની અંદર. તમને કેમ તો મિત્રો જુઓ, સવાર સવારમાં કેવું હોય, કોઈ હોય જ નહીં, એટલે એકદમ શાંત શાંત ને એ રીતના છે. બાકી રોડ બી બધા સુના સુના છે, પણ 8 વાગી જશે ને ત્યારે પછી બહુ બધી પબ્લિક એમ દેખાવા માંડશે તમને. તો જોઈ શકો છો મિત્રો, સવાર સવારમાં 7:30 ઉપર થઈ ગયા છે અને મસ્ત મજાના જેવો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો જોઈ શકો છો, આપણે મહાદેવના મંદિરે આવી ગયા છે પૂજા કરવા માટે. આપણે તો હજુ નથી નાયા, છોકરીઓ પૂજા કરવાના હતા એટલે એ લોકોને પૂજા કરાવવા માટે આવ્યા છે. બાકી તો જો અહીંનું વાતાવરણ મસ્ત છે એમ. તો વરસાદમાં કેવું હોય મિત્રો, બધું પડે ને એટલે ગ્રીન ગ્રીન બહુ બધું થઈ જાય એમ. જો અહીં તળાવ છે મસ્ત મજાનું એમ, કેવું લાગી રહ્યું છે જુઓ. અને કોયલ જુઓ, હા એ જો કોયલ કેવી ગાંગરે અવાજ કરે જો મસ્ત. એ જો કાગડા હો ગાંગરે છે અહીં. હા, એ બધું રિમિક્સ જ છે. બાકી જુઓ અહીંયા આમલી છે, પછી સની દેઓલ વાળો પંપ છે. I think ચાલતું હશે, ખબર નહીં મને. હા કદાચ, હા મિત્રો, મને ખબર નહીં, ચાલુ કરી બહુ કરતું હશે તો કદાચ ચાલુ થાય એમ. નહીં ચાલતું મિત્રો, મતલબ એમ પંપ તો કેવું એ થતું છે પણ પાણી નથી. જો આ પીપળો કેટલો મસ્ત થઈ ગયેલો છે. ખિસકોલી હતી મિત્રો આની પર, મસ્ત ખિસકોલી હતી ને ઉપર ચડી ગઈ, મસ્ત એમ રમતી હતી. આના પાન કેટલા સરસ થઈ ગયા જો, લીલું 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 બધું થઈ ગયું કમ્પ્લીટ એમ. અહીં કાગડા છે, કકલ મતલબ કકલે એટલે શું કહેવાય કે બોલ બોલ કરતા છે. ને વાતાવરણ આ રીતના છે. આપણી એક્સેસ ત્યાં મૂકી દીધેલી છે. તો જોઈ શકો અહીં તળાવ છે મસ્ત એમ, અને આ બધું ઝાડ ને એવું બધું રોપેલું છે.
કાગડો છે ને તો મને જોઈને જ મતલબમાં એ કરતો છે એવું લાગે એમ. એને એવું લાગે કે મેં કંઈ કરવા આવ્યો હોય, પણ મેં કંઈ નથી કરવા આવ્યો, સમજ્યો? જો પેલી રે ખિસકોલી કેવી બધી એમ કરે છે. ચાલો આપણે એ બાજુ બી આટો મારી આવીએ. તો જોઈ શકો મિત્રો, અહીંયા એટલા માટે આ તાડપત્રી લગાવવામાં આવી મિત્રો, કેમ કે છે ને બધા પૂજા કરવા આવે ને તો બેસે ને તો અંદર ડાયરેક્ટ પેલું ખુલ્લું ને તો પાણી અંદર મંદિરમાં જાય ને તો આટલું બાંધી દીધું એમ, બીજું કંઈ નથી. જો અહીં ખિસકોલીઓ નાખે. આ આંબાનું ઝાડ છે, બહુ જૂનું છે, એ બહુ મોટો થડ થઈ ગયેલો છે ને બહુ જ જૂનું ઝાડ છે, કેરી હો લાગે છે. પણ બધા અહીંયા આવે તો એક એક બબે તોડીને ખાઈ જાય એમ કરીને કંઈ એટલું નહીં લાગે. તો જો સરસ મંદિર છે આપણા મહાદેવનું. તો જુઓ પાછળ બી તમને હું લઈ જાઉં. હું બહુ ટાઈમ પછી આવ્યો છું, હું આવેલો. જો જોઈ શકો આવી રીતના કાગડો મને બાજવા દોડ્યા કરતો છે વગર લેવે દેવે. પેલું શું છે? સસલું છે. પેલું તો કઈ છે મિત્રો, હું જોઉં શું છે. હા, ચકલી છે, ચકલી. આ કાગડો છે ને એને એવું લાગે મેં કંઈ નુકસાન કરવા આવ્યો હોય ને એવું લાગે છે એને. તો આપણે આ બાજુ જઈએ. તો અહીં તળાવ જો કેવું મિત્રો, ત્યાંથી ત્યાં સુધીનું મસ્ત મજાનું તળાવ છે. તો ચાલો આ મંદિરમાં તો નથી બેસવું, પણ એક બાજુ ત્યાં બેસું. અહીં ગાડી પેલું પૂજા ને એવું થાય ત્યાં સુધી થોડીક વાર. પેલું કાગડાને એવું લાગે છે કે મેં કંઈક કરવાનો છું એમ એવું લાગે છે એને. મેં કેમ કે કપડાં બી એવા પહેરેલા છે ને આવા, એટલા સારું. તો જોઈ શકો છો મિત્રો, આ કાગડા ખાના બહુ ક્યાંય ક્યાંય કરે છે, ખબર નહીં મતલબમાં કેવું કે એ લોકોને એવું લાગે કે ભાઈ મારું કંઈ તોડી તો નહીં નાખે. બાકી અહીંનું જે વાતાવરણ છે એકદમ મસ્ત, એકદમ સુંદર લાગેલું છે. જોઈ શકો છો આ રીતના છે આપણો દેહી તળાવ.
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.